નમસ્કાર મિત્રો ગુજરાત પોકેટ ચેનલ માં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલ માં નવા હોય તો ચેનલ ને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે કમોસમી વરસાદ ની અસર ગત રાત્રે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત ના કેટલાક ભાગોમાં પડેલા હળવા વરસાદ થી જીરૂ અને રાયડા ના પાક ને નુકસાન ની બી તે સેવાઈ રહી છે ભાવે ખરીદી રાજ્ય સરકાર આવતીકાલથી ખેડૂતો પાસેથી વધારાના કેન્દ્રો પરથી રવિ પાકની ટેકાના ખરીદી શરૂ કરશે ડ્રોન ટેકનોલોજીની સહાય ખેતીમાં દવા છંટકાવ માટે ડ્રોન ખરીદવા ઈચ્છતા ખેડૂતો જૂથોને હવે આજે સરકારે નવી સબસિડી મંજૂર કરી પાણીની આવક નર્મદા કેનાલ દ્વારા ઉનાળુ પાક માટે પાણી છોડવા અંગે આજે જળ સંપત્તિ વિભાગની મહત્વની બેઠક યોજાય છે સેન્દ્રીય ખેતી પ્રોત્સાહન ડાંગ જિલ્લાને સંપૂર્ણ રસાયણ મુક્ત ખેતી જિલ્લો બનાવવા માટે આજે નવી ગ્રાન્ટ ફાળવવામાં આવી મગફળીના ભાવ ગોંડલ અને રાજકોટ માર્કેટયાર્ડમાં આજે મગફળીની આવક મર્યાદિત રહી પરંતુ ગુણવત્તા મુજબ સારા ભાવ મળ્યા કિસાન સૂર્યોદય યોજના ખેડૂતોને દિવસે વીજળી આપવા માટે વધુ સો ગામોને આજે આ યોજના હેઠળ આવરી લેવાયા

શેર બજારની મોટી આગાહી સામે આવી ગઈકાલે રવિવારે બજાર ખુલતાની સાથે જ બેન્કિંગ શેરોમાં તેજી રહેવાની નિષ્ણાતોની મોટી આગાહી ક્રૂડ ઓઇલના ભાવને લઈને મોટા સમાચાર આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડના ભાવમાં બે ટકાનો ઘટાડો થયો જેની અસર આગામી દિવસોમાં પેટ્રોલના ભાવ પર પડશે રિયલ એસ્ટેટ ગુજરાતમાં નવા બજેટ પહેલા જમીનના જંત્રી દરોમાં ફેરફાર થવાની ચર્ચાએ વેપારીઓમાં ઉત્તેજના વધારી સ્ટાર્ટઅપ ડે ને લઈને મોટા સમાચાર ગઈકાલે ઉજવાયેલા નેશનલ સ્ટાર્ટઅપ ડે બાદ આજે અનેક ગુજરાતી સ્ટાર્ટઅપ્સ ને મોટા રોકાણકારો મળ્યા સોનાની બજાર હવે તો રવિવાર હોવા છતાં બુલિયન માર્કેટમાં અધિકૃત સોદાઓમાં સોનાના ભાવમાં સ્થિરતા જોવા મળી નાના વેપારીઓ માટે ઉદ્યમ રજીસ્ટ્રેશન પ્રક્રિયા સરળ બનાવવામાં આવી જેનો લાભ લાખો વેપારીઓ લઈ રહ્યા છે

ઈ કોમર્સ એટલે કે મોબાઈલની વાત કરીએ તો લોકલ વેપારીઓને ઓનલાઈન પ્લેટફોર્મ પૂરું પાડવા માટે રાજ્ય સરકાર ગુજરાત બજાર એપ લોન્ચ કરશે આયુષ્માન કાર્ડને લઈને વાત કરીએ તો જો આજે રવિવાર પણ રાજ્યના આરોગ્ય કેન્દ્ર પર આયુષ્યમાન કાર્ડ કઢાવવાની વિશેષ ઝુંબેશ ચાલુ રાખવામાં આવી હતી પીએમ આવાસ યોજનાને લઈને મોટા સમાચાર શહેરી ગરીબો માટે લાઇટ હાઉસ પ્રોજેક્ટ હેઠળ નવા મકાનોના ડ્રોની હવે તૈયારી પૂર્ણ થઈ ગઈ સરસ્વતી સાધના યોજનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા ધોરણ નવની તેજસ્વી કન્યાઓને મફત સાયકલ વિતરણનો બીજો તબક્કો આજથી શરૂ કરવામાં આવ્યો વૃદ્ધ સહાય યોજના જે વૃદ્ધોને બેંક ખાતા આધાર સાથે લિંક નથી તેમને રૂબરૂ મળીને પ્રક્રિયા પૂર્ણ કરવા તંત્ર સક્રિય થયું વાલી દીકરી યોજનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા વાલી દીકરી યોજના બાકી રહેતા હપ્તાઓનું લિસ્ટ આજે પોર્ટલ પર અપડેટ કરવામાં આવ્યું કિસાન પરિવહન ખેત પેદાશોના વહન માટે નાના ટ્રેક્ટર કે વાહન ખરીદવા માટેની ઓનલાઈન અરજીઓ સ્વીકારવાની શરૂઆત કરવામાં આવી સ્કિલ ઇન્ડિયા રાજ્યના પચાસ નવા આઈટીઆઈ કેન્દ્રોમાં આધુનિક ટેકનોલોજીના કોર્સ શરૂ કરવા માટે બજેટ ફાળવવામાં આવ્યું સૂર્યશક્તિ યોજના ખેડૂતો પોતાની ખેતરમાં સોલર પેનલ લગાવી વીજળી વેચી શકે તે માટેની અરજીઓ ફરી શરૂ કરવામાં આવી વિધવા સહાય યોજના અંગે વાત કરીએ તો ગંગા સ્વરૂપા બહેનોને મળતી માસિક સહાય સીધી ડીબીટી દ્વારા ખાતામાં જમા કરવામાં આવી શિષ્યવૃત્તિને વાત કરવામાં આવે તો ઓબીસી અને લઘુમતી વિદ્યાર્થીઓ માટે પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ લંબાવવામાં આવી અમદાવાદ વાયુ પ્રદૂષણને લઈને મોટી ખબર અમદાવાદમાં ઠંડી સાથે પ્રદૂષણનું સ્તર પણ વધ્યું આરોગ્ય વિભાગે માસ્ક પહેરવાની સલાહ આપી રેલવે સ્પેશિયલ શ્રદ્ધાળુઓ માટે અયોધ્યા જતી વધુ બે વિશેષ ટ્રેનો આજે ગુજરાતના વિવિધ શહેરોથી રવાના થઈ ગુજરાત યાત્રાધામ વિકાસને લઈને મોટા સમાચાર અંબાજી મંદિરના સુવર્ણ શિખિરની કામગીરી નિહાળવા આજે હજારો ભક્તો ઉમટી પડ્યા સાયબર ક્રાઈમ ફેસબુક અને વોટ્સએપ પર આવતી નકલી લોન એપની લિંક્સથી સાવધ રહેવા પોલીસની ચેતવણી કરવામાં આવી જાહેર ભારતમાં હવામાન પલટો થયો ઉત્તર ભારતમાં હિમવર્ષાને કારણે આગામી બે દિવસ ગુજરાતમાં ઠંડીનો પારો બે થી ત્રણ ગગડશે નેશનલ હાઇવે પર ઓવર સ્પીડ રોકવા માટે આજથી નવા ઇન્ટરસેપ્ટર વાહનો તૈનાત કરવામાં આવ્યા નવી ભરતી જાહેર થશે પંચાયત વિભાગમાં ખાલી પડેલી તલાટી અને ક્લાર્કની જગ્યાઓ માટે ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે મહત્વપૂર્ણ નિર્ણય વડોદરામાં નવનિર્મિત ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પલેક્ષનું આજે સાંજે લોકાર્પણ કરવામાં આવશે સ્વચ્છતા અભિયાન રવિવારની રજામાં વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા સાબરમતી નદીની સફાઈનું આયોજન કરવામાં આવ્યું ડિજિટલ ટિકિટિંગ એસટી એટલે કે એસટી બસોમાં હવે સો ટકા કંડક્ટર પાસે ડિજિટલ મશીન ઉપલબ્ધ કરાવવામાં આવ્યા કચ્છ રણોત્સવ પૂનમની રાત્રિના કારણે સફેદ રણમાં પ્રવાસીઓનો ભારે ધસારો સુરક્ષા વ્યવસ્થા સજ્જ કરવામાં આવી આરોગ્ય તપાસ રાજ્યની જેલોમાં કેદીઓ માટે આજે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ટ્રાફિક અપડેટને લઈને મોટા સમાચાર અમદાવાદના એસજી હાઇવે પર બ્રિજના કામના કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યું વન્યજીવ ગીરના જંગલમાં સિંહોની વસ્તી ગણતરીની પ્રાથમિક તૈયારીઓ વન વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી ખાદ્ય સુરક્ષા મોટી સમાચાર સામે આવ્યા ફરસાણ અને મીઠાઈની દુકાનોમાં ચેકિંગ હાથ ધરી ખાદ્ય તેલ નો નાશ કરવામાં આવ્યો ગામડા વાઈફાઈ સ્માર્ટ વિલેજ યોજના હેઠળ વધુ પાંચસો ગામડાઓને મફત વાઈફાઈ સુવિધાથી સજ્જ કરવામાં આવ્યા ટેકનિકલ એજ્યુકેશન એન્જિનિયરિંગમાં ગુજરાતી અભ્યાસ માટે નવા પુસ્તકોનું વિમોચન કરવામાં આવશે યોજના આ સૌરાષ્ટ્રના ડેમોમાં પાણી પહોંચાડવા માટે નવી પાઇપલાઇન નાખવાનું કામ યુદ્ધના ધોરણે ચાલુ કરવામાં આવ્યું સોલાર લાઇટ્સની વાત કરવામાં આવે તો ગ્રામીણ રસ્તાઓ પર સોલાર સ્ટ્રીટ લાઇટ્સ લગાવવા માટે પંચાયતે વિશેષ ફંડ આપવામાં આવ્યું પર્યાવરણની વાત કરીએ તો આજે રાજ્યભરમાં એક પેડ માખે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણના કાર્યક્રમો યોજવામાં આવ્યા ડિજિટલ રૂપિયો હવે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ડિજિટલ રૂપિયાનો વ્યાપ વધારવા માટે નવી ગાઈડલાઇન જાહેર કરવામાં આવી ચૂંટણી કાર્ડને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે નવા ચૂંટણી કાર્ડ માટે ઓનલાઈન સુધારા વધારાની પ્રક્રિયા હવે મોબાઈલ એપ્સથી સરળ બની જશે પ્રધાનમંત્રી મોદી મન કી બાત સંબોધન આજે પીએમ મોદી હવે મન કી બાત દ્વારા દેશના યુવાનોને સંબોધિત કરી શકે છે વિકસિત ભારત ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બને તે માટેના રોડ મેપ પર આજે દિલ્હીમાં બેઠક યોજવામાં આવી ઇન્ડિયન આર્મીમાં સરહદ પર નવી ટેકનોલોજીના સર્વેલન્સ ડ્રોન તૈયાર કરવામાં આવ્યા ઈસરો આગામી ચંદ્ર મિશન માટે નવા રોકેટ એન્જિનનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું મોટા સમાચાર સામે આવી રહ્યા છે ટ્રેનોમાં કવચ સિસ્ટમ લગાવવાની કામગીરી હવે ઝડપથી આગળ વધી રહી છે નેશનલ હાઇવે દેશમાં દરરોજ પાંત્રી કિલોમીટર હાઇવે બનાવવાનો નવો લક્ષ્યાંક નિર્ધારિત કરાયો સરકારનો મોટો નિર્ણય ડિજિટલ ઇન્ડિયાના મોટા સમાચાર ભારતના ગામડાઓમાં ડિજિટલ બેન્કિંગ યુનિટની સંખ્યા હવે પાંચ હજારને પાર કરી ગઈ તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ